ગતરોજ સુરત રેલવે સ્ટેશન પર ડભોલીની રહેવાસી જયશ્રીબેન પ્રજાપતિએ પોતાની પાંચ વર્ષની પુત્રી અને ત્રણ વર્ષના પુત્રની સાથે માલગાડી નીચે આપઘાત કર્યો. જયશ્રીબેન અને તેના દીકરા નક્ષનું મોત થયું, જ્યારે પુત્રી વેદાંશી આઈસીયુમાં સારવાર હેઠળ છે.
સુરત રેલવે સ્ટેશન ખાતે મંગળવારના રોજ બપોરના સમયે એક હચમચાવતી સામૂહિક આપઘાતની ઘટના સામે આવી હતી. ડભોલી વિસ્તારમાં આવેલી યોગી સોસાયટીમાં રહેતા પ્રજાપતિ પરિવારની પરિણીતાએ બે સંતાન સાથે સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બે નજીક માલગાડી ટ્રેન હેઠળ પડતું મૂક્યું હતું, જેમાં મહિલાના બે કટકા થઈ ગયા હતા અને તેણીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે તેના બંને બાળકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જેમાં માસૂમ પુત્રનું પણ સારવાર દરમિયાન મોત થયું હતું, જ્યાં પુત્રી આઈસીયુમાં સારવાર હેઠળ છે. આ ઘટના પાછળ હત્યાના ગુનામાં જેલમાં બંધ પતિના આડા સંબંધ, સાસુ નાની નાની બાબતોમાં ઝઘડા કરતી હોવાથી પારિવારિક કંકાસ પણ હોવાનું હાલ સામે આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે બચી ગયેલી દીકરી હાલ આઈસીયુમાં એક જ પ્રશ્ન કરી રહી છે કે મારી માતા ક્યાં છે? મળતી માહિતી પ્રમાણે મૂળ ભાવનગર જિલ્લા અને ડભોલી વિસ્તારમાં આવેલી યોગી સોસાયટીમાં ઓગણત્રીસ વર્ષીય જયશ્રીબેન હિતેશભાઈ પ્રજાપતિ પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પતિ, સાસુ, નણંદ, પાંચ વર્ષની દીકરી વેદાંશી અને ત્રણ વર્ષનો દીકરો નક્ષ હતો. જયશ્રીબેન સુમુલ ડેરીના પનીર પ્લાન્ટમાં નોકરી કરતા હતા, જ્યારે પતિ વડોદરા આરટીઓ ખાતે આરટીઓ એજન્ટ તરીકે કામ કરે છે. બાર ઓગસ્ટ સવારે જયશ્રીબેનનો તેની સાસુની સાથે કોઈ કારણોસર ઝઘડો થતા બંને સંતાનને લઈને ડભોલીમાં જ આવેલા પોતાના પિયર ચાલી ગઈ હતી, જ્યાં પરિવારજનોએ તેણીને સમજાવી ફરી પાછી બપોરના સમયે પોતાના સાસરિયામાં મોકલી હતી. જયશ્રીબેન સાસરે જવાના બદલે પોતાના બંને સંતાનોને લઈને સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બે નજીક પહોંચી તેને આપઘાત કરવાના ઈરાદે માલગાડી ટ્રેન આગળ પડતું મૂક્યું હતું.
जी, मेरा नाम खलील शाह है। मैं महाराष्ट्र में रहता था। मैं महाराष्ट्र से आया था। एक नंबर गेट पे मैंने गर्दी देखा तो दो जन बैठे हुए थे बच्चों को लेके बच्चों को लेके बैठे थे। हमने पूछा भाई क्या हुआ, तो बोले उसकी मम्मी और बच्चे बोले गिर गए बोले। तो बोले मम्मी तो बोले कट गई बोले, बच्चे बच गए बोले। अब बच्चों को बोले बोले भाई एक सौ, हमने पूछा बोले एक सौ आठ को फ़ोन किया, तो बोले हाँ किया बोले। मैंने कहा आधा घंटा हो गया, आप एक सौ आठ क्यों नहीं आई? हमने फ़ोन किया तो बोले एक सौ आठ कंट्रोल रूम ने बोला कि बोले भाई हमारे पास में कोई फ़ोन आया नहीं, हमारे पास में कोई रिकॉर्ड है नहीं। तो हमने फ़ौरन बुलाया, फ़ौरन बुला के तीन मिनट के अंदर एक सौ आठ वहाँ पर आ गई। एक सौ आठ आने के बाद में हमने फ़ौरन उनको बोला कि आप बैठो, तो बोले हम नहीं जाएंगे, बोले हाँ, बोले पुलिस केस है, बोले हम नहीं जाएंगे। तो हमने बोला ठीक है पुलिस केस है ना, हम जो भी होंगे हम देख लेंगे बाद में। बच्चे हमने लिए, एम्बुलेंस के अंदर बैठे, और एक बंदा और था मेरे साथ में, वो बंदा भी आया था। यहाँ पर आए, यहाँ पर आने के बाद में फ़ौरन ट्रीटमेंट डॉक्टर लोगों ने चालू किए। चालू करने के बाद में फिर वो जो साथ में जो बंदा आया था वो चला गया, मैं रुका हुआ था क्योंकि उसके।